થરાદ પંથકમાં 2 દિવસથી હવામાનમાં પલટો સાથે ઝરમરીયો વરસાદ શરૂ થતા ખેડૂત પરિવારોના માથે ફરી આકાશી આફત આવી પડતા જગતનું તાતના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. વાવ થરાદ જિલ્લામાં સપ્ટેમ્બર માસથી વરસાદે કહેર મચાવી છે, જેમાં ધરતીપુત્રો એટલે કે જગતનું તાત કહેવાતું ખેડૂત પુત્રને ઉપરા ઉપરી આકાશી આફત આવી રહી છે. ત્યારે અગાઉ આવેલા વરસાદના પાણી હજુ ઓસર્યા નથી, કેટલાક ગામો જળબંબાકાર બનેલા જોવા મળી રહ્યા છે, જેમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન સર્જાયું છે. જેમાં સરકાર દ્વારા પાક બાબતની કે જમીન ધોવાણ કે રહેણાંક ખોરડા નુકસાન બાબતની હજુ સુધી કોઈ સહાય આપવામાં આવી નથી, જેની પણ અસરગ્રસ્ત પૂર પીડિત પરિવારો રાહ જોઈ રહ્યા છે. ત્યારે ફરી પાછું શિયાળાની શરૂઆતે અચાનક હવામાન બદલાઈ જતા માવઠાની શરૂઆત થવા પામી છે, જેમાં 2 દિવસથી ઝરમર વરસી રહેલા વરસાદના કારણે ઠંડીની ઋતુમાં વરસાદી માહોલ સર્જાતા વધુ ઠંડક પ્રસરી છે, જેમાં પણ લોકો પરેશાન થઈ રહ્યા છે. જ્યારે આવી ઋતુમાં અણધાર્યા આવી પડેલા વરસાદને કારણે ખેડૂતોને વાવેતર કરેલા મગફળી જેવા પાકો તૈયારીના અણી ઉપર આવેલા હોવાથી ખેડૂતોએ મગફળીના પાકને ટ્રેક્ટરના સાધનો દ્વારા જમીનમાંથી પાકને બહાર કાઢી અને માત્ર થ્રેસર આવે તેની રાહ જોવાઈ રહી હતી. ત્યારે ખેડૂત પુત્રોને ફરી પાછું કુદરતે પડતા ઉપર પાટું માર્યું હોય તેવી આકાશી આફતની શરૂઆત થવા પામતા ખેડૂત સહિત ખેતમજૂર પરિવાર ચિંતિત બની જવા પામ્યો છે. જેમાં ખેડૂત પરિવારોને બે બે સિઝનનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ જવા પામ્યો છે, જેથી કુદરતને ક્યાં ફરિયાદ કરવી તેવી પરિસ્થિતિ જણાવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ખેડૂત પુત્રોની. જે વાત કરવી છે કે ખેડૂત પુત્રો અત્યારે જે પોતાના ખેતરોમાં જે એક આશા હોય છે, જે અનાજ પકવવા માટે અને પોતાના પરિવાર પશુઓ નિભાવવા માટે જે પોતાનો ઉમંગ હોય છે અને એ અનાજ પકવે છે અને એના ઉપરથી એનો આખો ઘર ચૂલો સળગે છે અને ઘરના પરિવારને આખું વર્ષ નિભાવ કરે છે. ત્યારે જો વાત કરવા જઈએ તો જે ખેડૂત પુત્રો અત્યારે ધરતીપુત્ર કહેવાય છે, જગતનો તાત કહેવાય છે, તેને કુદરતનો પડતા ઉપર પાટું જે આકાશી આફત આવી રહી છે. તો વાત કરીએ તો ઉનાળુ જે વરસાદ સપ્ટેમ્બર માસમાં જે વરસાદ થયો હતો, જેમાં જ ખેડૂતોના જે બાજરી, જુવાર જેવા પાકો જે તૈયાર થવાની અણીએ હતા અને ખેડૂતોએ જે એને કાપણી કરી અને જે એને દાણો કાઢવાની વાત હતી અને વરસાદ ખાબક્યો, જેને લઈને ખેડૂતોનો આખો પાક નિષ્ફળ ગયો અને આમાંથી ઘાસચારો કે કંઈ પણ બચ્યું નથી. ત્યારે જે અત્યારે અનરાધાર વરસાદ પડ્યો હતો, જેમાં કેટલાક ગામો અત્યારે જળબંબાકાર બનેલા છે. ખેડૂત પુત્રો જે પૂર પીડિતો છે, અસરગ્રસ્ત ગામો છે, જે સરકાર પાસે રાહત પેકેજની ક્યારે આપશે એની રાહ જોઈ રહ્યા છે. ત્યારે બીજી બાજુ જો વાત કરીએ તો જે અત્યારે મગફળી જે પાક જે મોંઘા ભાવનું બિયારણ ખેડૂત પરિવારો લાવી અને પોતાની ખેતરોમાં જે વાવેતર કર્યું હતું, જેના ઉપર અત્યારે જોઈ શકો છો કે મગફળી જે છે તૈયાર થઈ ગયેલો છે પાક, જે અત્યારે ટ્રેક્ટર વડે જમીનમાંથી બહાર કાઢવામાં આવી છે અને જે ખેડૂતના જે બાળકોના જે મોઢે દાણો પહોંચે એના પહેલાં જે આકાશી આફત શરૂ થઈ ગઈ છે અને 2 દિવસથી ઝરમરીયો વરસાદ શરૂ થયો છે, જેને લઈને અત્યારે ખેડૂતના જે આ મગફળીનો પાક છે એ પણ નષ્ટ પામશે તેની ચિંતામાં અત્યારે ખેડૂત અત્યારે મુશ્કેલીમાં મુકાયો છે, પરિવાર પણ મુશ્કેલીમાં મુકાયો છે. અત્યારે ખેડૂતની હાલત દયનીય બની ગઈ છે. ખેડૂતને પરિવાર બચાવવો કે એનું પશુપાલન બચાવવું એ પણ અત્યારે એક વિચાર કરવા લાગ્યો છે, જેને લઈને અત્યારે કહેવામાં આવે છે કે દુઃખીમાં દુઃખી જે અત્યારે જગતનો તાત થઈ રહ્યો છે. અત્યારે કોઈ પણ બાબતમાં સરકારી સહાય પણ હજુ નથી મળી, જેમાં ખેડૂતનો પણ અત્યારે જે કુદરત ઉપર પડતા ઉપર પાટું મારેલ છે, મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. Purpuri Goswami, DM news, Vav Tharad.
ઉનાળુ પાક અમે બાજરી પાઈ તે અમારે વરસાદ પડ્યો, વાઢીને કર્યો ને વરસાદ પડ્યો તે એ લણવાનો કોઈ વાત રહી નહીં, એ રહ્યું કાંટા બે બગડી ગયું. પછી ચોમાસું મગફળી વાવી તે મગફળી કાઢીને તૈયાર કરી એટલે વળી વરસાદ પડે છે એટલે મગફળી ત્યાં કોઈ અમારા છોકરાને કોઈ વાત હાથમાં આવે મળ્યું નથી.